તઈ બહુ ખોલો હલે. બોલ નેસે વાળો ખોલે. અરે એકલા પડ્યા એ ગોડઈ અમે એક.
જાડે ફોન લઈને આવે, ફોન લઈને આવે.
યાર કોણ ફોન ફોન હાર હાર કરી દે એ બધું.
અલે પણ પેલાને મગજ નહીં ને યાર, ખોટું મગજ બગાડે. મને કે સ્ટેજ કે અમારે વાળો મોડો ના ખોલ નાખ.
ટ્રસ્ટનું <laughs>
હા.
હા, એટલા કેવું
ખોલ નાખી કે
કે
ગીત કા ખોલ નાખું મને કે વાઘ કે તમે.
અરે મેં ના ખોલે. અરે કે હું ના ખોલે કે મેં કીધું પચીસ ફૂટ આવી છે, પિસ્તાલીસ ફૂટ પોડું છે. મેં કીધું હું ના હોય કે એ તો કે કે ટાઉન નું હોય. મેં કીધું ટાઉન નું તો ખરું. મેં કીધું મેન સ્ટેજ ને મેં કીધું
પેલી બે હેલો જન લટકી રહી હેલે. ઉપર ખબર જ નહીં.
કંકા સ્ટેજ પર બે હેલો જન લગાવેલી
સારું દેખ કરવા કાલ કરતા સારું દેખાય ને.
પાછું છે જલપાઈ
નહીં ખોલવી ખોલ લીયા મેં. આ ટ્રસ્ટ ભૂલ લઈ પસારવાનું હો, રોડ જ નહીં જવાનું. કતી કે જવા દેવાનું, પછી નાહી જ દેવાનું.
ત્યાં જાનો સાપર હા જુદી સાચું કહું હું તો.
પેલા તો ગાડી જઈને ખોલી જ નાખ્યું.
હા હા.
બવાલ થયો કોઈ તો મારે કોઈ જોતું જ નહીં.
એ
આજ તો કોઈ જોર આવી જ ના બોલ. એક એક ભાઈ મને આવ્યો, એક ભાઈ મને આવ્યો. અરે મંડપ વાળો હશે એનો નવો આશિક ભાઈ ફોન ભાઈ ગયો અમારે ડિસ્પ્લે નખાઈ.
ખોટું લાગતું હોય ને તો મારા પ્રોફાઇલમાં વીડિયો જોઈ લેજો.
કેટલા પૈસા લઈ જાય?
બહાર ચોરી છે.
બસ બારસો રૂપિયા.
હમ.
પંદર દાના જોઈ જાય.
તો નાખી દેજે ને, ના હોય ભાઈ.
તો પણ નાખતા આવું ના ચોડે.
આ લીટા ને બીટા પડે.
આમ તો હાલ દેવું પણ ઘેર પર રંજીત ને બે.
કોણ કોણ છે? પેલો ફોન કમ્પ્લીટ છે?
કયો
પેલો ઘેર વાળો
ઘેર વાળો છો કમ્પ્લીટ
એ લેતા કાલે એ થઈ જાય. ખાલી ખોટા પછી વપરાઈ જાય. બે મને જ દે.
ફોન. આ એ પૈસા તો પોઈન્ટ પી ગયા છે ભાઈ. એ પૈસા તો વીસે વીસ પેટી પગાર પગાર નાખેલો વાપરે છે.
માર દેવાનો હો. વાપરીને ધક્કો માર દેવાનો. નહીં સાઈ કે નહીં?
જગન બોલાય, બોબાન બોલાય હેડ.
નહીં બોલવાનું, ધક્કો માર દેવાનો. નહીં સાઈ કે નહીં? ફોન મેલ દે.
પકડી.
એ આઈ એ આઈ.
જગા જગા પકડાય કરે ઓય પકડાય.
આ કતી અહીં લોડ પર ઓય પેલા જન નાખ લે, પછી ખોલવાનું ચાલુ કરજે. બધા કતી હતી વાળો ખોલ નાખ. ગમે તે એક જણ ખોલે. ઉભરે જે, ઉભરે જે, વળી પીરા આવે, ઉભરે જે, ઉભરે ભાઈ, વળી પીરા હોય.
એને શું ખબર હે વળી બી ટાઈમ
પણ તો ઉભરે
તું ગરમ કરા ભાગ ઉપર થાય હે
વાગન મેરી ના ગરમ નાખી આમ.
હા એ તો પૈસા તાર રોજ વધી જવા વાગા ઘેર મેલીને આવે.
તમે બાઈક લઈ લીધી?
હમ
ગમે બાઈક લીધી.
ખબર નહીં
સ્ટેટસ જોવી એટલે કે
ઈ જે ગબારમાં બધા લડે નહીં ચાલુ.
અરે યાર હાથ ઉપર આ
હાથને શું રાખવું છે?
એ કાલે રાખ.
<laughs> પકડજે લે તો અધર થઈ જશે સુધી ના ઓછું એમને એમ ચો અધર કરી દે હો. આ લોકો વગાડ ના છે હો.
ગાડી ગોળમાં જવા એક હાથ.
કેટલા પૈસા લીધે? હે
પેલા કે ટ્રોપ લાગે બસ રા.
એ વગાડનાર છે.
પેલા ઓમ ઓમ ટોપ લાગે ને ઓમ ઓમ હાથ નવ લોકો મેલતા નહીં બોલ ના આપણે જવા તો મેલી.
વાહ આવું થી કે
હું દી જગો એમ કે વરિયો લે લે વરિયો લોડ કેટલું ઉતારીએ, એક એક સૂટન બીજો પકડીએ એવું કોમ.
જય માતાજી મિત્રો,
આ ગરગોટો.
સિકોતર ઓફિશિયલ ચેનલ ત્રણસો તેત્રીસ ચેનલને સપોર્ટ કરો.
હા હા, સપોર્ટ સપોર્ટ. ઓ ક્યાં હે, વાહ વાહ મિત્રો, ઓગણીસ જણા, વાહ. અરે છેલ્લે છેલ્લે એક વાર મળવાને આય, પછી મળાશે કે નહીં જાનું, મળાશે કે નહીં.
ના, આ તો વાત છે.
એક વાત અધૂરી વાર્તાનો છેડો છે. આ ઓહો, લાઈટ બિલ બિલ બગડી ગયું.
લાઇટિંગ આવશે એટલે
એ તો પેલું ડબ્બુ કાઢી જાય બિલ આલ દે અમે કેટલું બરું.
બાબા બાબા, અમાર કા ભાઈ
અલે અલે જરૂરી જતા આવે.
જ્યારે જ્યારે અહીંયા ખેંચવાની વાત આવે ને અમારે બહુ બહુ કોમ વધી જાય.
અરે
કાકાએ બધું ફેંકી દીધું લે.
ફેંકી દીધી કાયદેસર લે.
હું હું
તેથી ગોય ગોડ લે કરે પેલું જગ બસન કે
લે ડે ખોલી ગયું.
કાકાની કાકો શું બોલે પેલા બાપડા બોલે કોઈ તકલીફ નહીં.
એના કાકા જતો યાર.
આ બોબા જેવો જ છે કાકો, ચોક ચોક જ બોલો.
હા ભાઈ, આગો.
જો વરિયો કાઢ નાખો પેલા પંદર ફૂટમાં હું નમી જવાનું કે એના આપણે છેતરાય છેતરાતા કાયદેસર.
જે સાવ પેલું ખોલ અમે કે તને સવાર
આઈ લ્યો જાડી બ્લેન્ડર આઈ લ્યો, આઈ રહ્યું બ્લેન્ડર.
ને સવાર ખોલવાના.
જરાય જ ના જીવે.
લે પકડ શંકા ભૂલી ગયો કે
અરે આ શેરી
લે રે, તે કેડી તો બોલો લે હેડ.
એ ના બોલવો જોઈએ ને પણ.
કેમ
કાઢ બગડે છે.
વાઘા થોડું વીલું મેલ આવતું નહીં.
એટલું બધું ઈલું ના મેલતો.
વરીનમાં પોરાય છે આમ ઢીલું ના મેલતો.
લે લે
પેલું મેલ રાખા મેલ દે પેલું કર.
એની મને પાછું ભરાઈ જાય.
લે થોડું ખેંચેડો, ખેંચી ઉપર હશે.
વાઘ હું નમે તો આસરે
સપોર્ટ એવું મારે એટલે ઉતરી જાય યાર.
તો વારીમાં ભરાઈ ગયું તો
મારે જવું પડે એટલા
પાછું ભરાઈ ગયું કે શું થયું?
નમાઈ દેવડા એમને એમ રાખે નમાઈ દેવું તી
હવે હે વરિયા હે
થોડું પાછું લેજે. લે
વળી આ વારી વળી ના હાલ કઈ ખોલે
ભરાઈ ગઈ.
આટલું જ બેઠી છે ઉપર.
હે લે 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 ખેંચો, શું થાય?
તમે એમ જલી લડા
વળી ધક્કો મારું.
ખેંચો, શું થાય?
એ કમાવડા વળી બે
અરે થોડું ખેંચો કે
એ એ એ <laughs> ઉપર હોય તારે એમ મિલ લેવાનું તારે
ઉભરે જેમ છોકરા
બધા મિત્રો કે.
હમ
પકડ એમને વાપરવું તો પડે ને. ઓહો
બુક કરીએ ને થાય સપોર્ટ મારતા આવડું એવું
તું ફોન માં હોઈ જાય ભાઈ આગળ જઈને
ચોકન
તો કઈ
ચોકન ઊંઘ કેટલું બધું લોરું ભાઈ જેવું શું આવું કરતા કરતા એ જ પોઝિશન એ પેલો ખોલ આગળ પેલું પેલો ખોલ પેલું પેલું ખોલ આગળ પેલું લે વાઘા આવા દે રાગે વાઘા ગોતે આઈ એટલે બીજો મોકલવાના વાઘ આવી વાઘ આવી જગ્યાએ મોકલવાના. બાબા રચી કેટલા લઈને પકડી રાખે જોયું તું?
બીક બી વાઘના નહીં વાઘા
અરે પણ એટલા બધા ટ્રસ્ટ ઉડીને કોઈને આવી જાય ટ્રસ્ટ તું
મારો એમ વિચારતો પેલા એક ટાઈમ કે કે પકડ કે હજાર પકડ વાઘ ખબર નહીં ઈ સિસ્ટમ થી પકડવાની એ એ કોઠ આવું જાય એમ.
ચોક આ રીતે કાર્ય સપોર્ટ ખોલીને આવ્યો એમ કે હવે એ તો થી એમ કરતા કરતા એ જડ એક ધાડી ને ધાડી
પછી આ હો આપણે હવામાં ઉઠી જજો
સવારે વહેલા ઉઠી જવાનું વાઘા નહીં. સવારે બધું રસ્સીએ ખોલી નહીં તો રસ્સી આલી નહીં, પાછ શંકો આવી જતી રે. શંકા તું જ રાઈ કન ઓય આવતો હો આમ રચ્છી તું વાઘા તું રચ્છી મેકી દે.
નીચે બાગા.
એ.